જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ખેતી અને બાગાયત મદદનીશ વર્ગ 3ની ભરતી જાહેર થઈ છે, તો તેના વિશે આજે સંપૂર્ણ ચર્ચા કરીશું. જેમાં ખેતી નિયામક અને બાગાયત નિયામકની કચેરીઓ માટે વર્ગ 3ની ભરતી જાહેર થઈ છે, જેમાં ખેતી મદદનીશ, બાગાયત મદદનીશ, મેનેજર અતિથિ ગૃહ માટે, તો તેના વિશે ડિટેલમાં સંપૂર્ણ જાણીશું. તો અહીં તમે જોઈ શકો છો, જાહેરાત ક્રમાંક 233 2024-25થી 235 2024-25 અંગેની વિગતવાર સૂચનાઓ, જે વેબસાઇટ અહીં તમે જોઈ શકો છો ojas.gujarat.government.in અને GSSSB.gujarat.government.in, જે અહીં તમે જોઈ શકો છો વેબસાઇટ નંબર. તો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિભાગના નિયંત્રણ હેઠળના વિવિધ ખાતાના વડાની કચેરી અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની તાંત્રિક સંવર્ગની નીચે દર્શાવેલ સીધી ભરતીથી જગ્યાઓ માટે ભરવા માટે પ્રક્રિયા પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રો મંગાવવામાં આવે છે, જે વેબસાઇટ છે ojas.gujarat.government.in, જે તમે અહીં જોઈ શકો છો. જે તારીખ 1/7/2024થી 20/7/2024 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધે તમામ સૂચનાઓ મંડળની જે વેબસાઇટ આપેલી છે તેના પર મૂકવામાં આવશે, જે સમયાંતરે મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવું સૂચન કરેલ છે, જે વેબસાઇટ તમે જોઈ શકો છો. તો અરજી માટેની વિગતવાર સૂચનાઓ જે છે ઓનલાઈન અરજી કરતાં પહેલાં ધ્યાનપૂર્વક વાંચવી જરૂરી છે, જે તમે અહીં જોઈ શકો છો મિત્રો. જેમાં એમસીક્યુ ટાઈપની છે પરીક્ષા પદ્ધતિ, તો તેના વિશે આપણે સંપૂર્ણ જોઈશું. તો ભરતી વિશેની વાત કરીશું, કેટલી જગ્યાઓ છે, તો જાહેરાત ક્રમાંક, નામ, વિભાગ કયો છે, કેટેગરી વાઇઝ કેટલી જગ્યા છે, તો અહીં વાત કરીશું. 233 જાહેરાત ક્રમાંક 2024-25 ખેતી મદદનીશ વર્ગ 3 માટે ખેતી નિયામકની કચેરી રાજકોટ વિભાગ, વડોદરા વિભાગ, કુલ જગ્યાઓ 436 છે, જેમાં રાજકોટ વિભાગ માટે 291 છે, વડોદરા વિભાગ માટે 145 અને કેટેગરી વાઇઝ તમે અહીં જોઈ શકો છો મિત્રો. વાત કરીશું બાગાયત નિયામકની કચેરી ગાંધીનગર, જેમાં બાગાયત મદદનીશ વર્ગ 3 માટે ગાંધીનગર માટે 38 જગ્યા છે, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન 14, તો ટોટલ 52 જગ્યાઓ છે. હવે વાત કરીશું મેનેજર અતિથિ ગૃહ વિશ્રામ ગૃહ વ્યવસ્થાપક ગ્રેડ 2 વર્ગ 3 માર્ગ અને મકાન વિભાગ માટે છે, જેની ટોટલ જગ્યાઓ છે 14 જગ્યાઓ છે, જે કેટેગરી વાઇઝ તમે જોઈ શકો છો. તો અહીં દિવ્યાંગો માટેની જે જગ્યાઓ છે અહીં તમે જોઈ શકો છો મિત્રો.
હવે વાત કરીશું પગાર ધોરણ, તો કે જે પગાર ધોરણ જે નાણાં વિભાગ દ્વારા છે, જે તમે અહીં જોઈ શકો છો કે 233, 224 નંબરની જે જાહેરાત છે, ખેતી નિયામકની કચેરી રાજકોટ અને વડોદરા વિભાગ ખેતી મદનીશ વર્ગ 3 માટે 5 વર્ષ માટે 26,000 ફિક્સ રહેશે. જ્યારે બાગાયત નિયામકની કચેરી ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન બાગાયત મદનીશ વર્ગ 3, બાગાયત મદનીશ વર્ગ 3 5 વર્ષ 26,000 ફિક્સ છે 3 વર્ષ માટે. જે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન બાગાયત મદનીશ વર્ગ 3 માટે 3 વર્ષ જેમાં છે, જેમાં 3 વર્ષ 26,000 ફિક્સ રહેશે. જ્યારે માર્ગ અને મકાન વિભાગ મેનેજર અતિથિગૃહ વિશ્રામ વ્યવસ્થાપક ગ્રેડ 2 વર્ગ 3 5 વર્ષ 40,800. રાષ્ટ્રીયતાની વાત કરીએ તો ભારતનો નાગરિક હોવો જોઈએ અથવા તો ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને સામાન્ય જે ભરતી નિયમો છે તેના મુજબ રાષ્ટ્રીયતા ધરાવતો હોવો જોઈએ. વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની વાત કરીશું તો 233 2024-25 જે ખેતી મદનીશ વર્ગ 3 માટે 18 વર્ષથી ઓછી હોવી જોઈએ નહીં અને 35 વર્ષથી વધુ ન હોવું જોઈએ. શૈક્ષણિક લાયકાતની વાત કરીશું તો કે ઉમેદવાર ભારતમાં કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમની અથવા તો તે દ્વારા સ્થાપાયેલ અને સંસ્થાપિત કૃષિ યુનિવર્સિટી પૈકી કોઈપણ અથવા તો કોઈપણમાંથી અથવા યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અધિનિયમ 1956ની કલમ હેઠળ જાહેર મુજબ યુનિવર્સિટી હોવાનું ગણાતી અથવા તો તે તરીકે માન્ય થયેલી બીજી કોઈ શૈક્ષણિક સંસ્થાઓમાં મેળવેલ કૃષિમાં ડિપ્લોમા અથવા તો બાગાયતમાં ડિપ્લોમા અથવા તો કૃષિ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા અથવા તો એગ્રો પ્રોસેસિંગ ડિપ્લોમા અથવા તો એગ્રીકલ્ચર કોઓપરેશન બેન્કિંગ એન્ડ માર્કેટિંગમાં ડિપ્લોમા ધરાવતો હોવો જોઈએ અથવા તો ઉમેદવારે ભારતીય કેન્દ્રીય અને રાજ્ય અધિનિયમની હેઠળ સ્થાપાયેલ સંસ્થાપિત યુનિવર્સિટી પૈકી કોઈપણ યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અધિનિયમ 1956ની કલમ હેઠળ જાહેર થયેલી યુનિવર્સિટી અથવા તો તે માન્ય થયેલી ડીમ્ડ યુનિવર્સિટી તરીકે જાહેર થયેલ બીજી કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી ગ્રામીણ અભ્યાસમાંથી સ્નાતકની પદવી એટલે કે બીઆરએસ અથવા તો ગ્રામીણ અભ્યાસને સ્નાતકની પદવી સિવાય અથવા તો કૃષિમાં બીએસસી અથવા તો કૃષિ એન્જિનિયરિંગ બીટેક અથવા તો કૃષિમાં બીઈ અથવા તો બાગાયત બીએસસીની સ્નાતકની પદવી ધરાવતો હોવો જોઈએ, જેમાં ગુજરાતી અને હિન્દીનું નોલેજ હોવું જોઈએ અને કોમ્પ્યુટરનું પણ પાયાની જાણકારી હોવી જોઈએ. હવે વાત કરીશું બાગાયત મદનીશ 234મા નંબરની જે જાહેરાત છે તેમાં જેની તારીખ 20/7/2024ના રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 33 વર્ષથી વધુ ન હોવું જોઈએ. જેમાં ઉમેદવારે ભારતના કેન્દ્રીય કૃષિ બાગાયત યુનિવર્સિટીમાંથી ડિપ્લોમા અથવા તો કોઈપણ પોલિટેકનિક બાગાયતમાં ડિપ્લોમા ધરાવતો હોવો જોઈએ અને કોમ્પ્યુટરના પાયાનું જ્ઞાન હોવું જોઈએ. હિન્દી અને ગુજરાતી બંનેનું જ્ઞાન હોવું જોઈએ. હવે વાત કરીશું મેનેજર અતિથિ ગૃહ વિશ્રામ ગૃહ વ્યવસ્થાપક ગ્રેડ 2 વર્ગ 3. તો 20/7/2024ના રોજ તેની ઉંમર 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 37 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઉમેદવારે ભારતમાં કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમની અથવા તો હેઠળ સ્થાપેલી યુનિવર્સિટીમાંથી કોઈપણ શૈક્ષણિક સંસ્થામાં હોટલ મેનેજમેન્ટ ડિપ્લોમા અથવા તો હોટલ મેનેજમેન્ટ એન્ડ કેટરિંગ ટેકનોલોજીનો ડિપ્લોમા અથવા તો હોટલ મેનેજમેન્ટની સ્નાતકની પદવી અથવા તો હોટલ મેનેજમેન્ટ એન્ડ કેટરિંગ ટેકનોલોજીની સ્નાતકની પદવી અથવા તો હોસ્પિટાલિટી એન્ડ હોટેલ એડમિનિસ્ટ્રેશનની સ્નાતકની પદવી અથવા તો business administrative hotel management and ટુરિઝમની સ્નાતકની પદવી અથવા તો Bachelor of Arts International Hospitality એડમિનિસ્ટ્રેશનની સ્નાતકની પદવી હોવી જોઈએ અથવા તો Bachelor of Science Catering Science and Hotel મેનેજમેન્ટની સ્નાતકની પદવી અથવા તો Master of Business Administrative Tourism and Hotel મેનેજમેન્ટની અનુસ્નાતકની પદવી અથવા તો ટુરિઝમ એન્ડ હોટલ મેનેજમેન્ટનો પોસ્ટ ગ્રેજ્યુએટનો ડિપ્લોમા હોવો જોઈએ, જેમાં કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દીનું ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. તો ગાંધીનગર અહીં વાત કરીશું કે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નિમણૂક પામેલ ઉમેદવારો ગુજરાત સરકારના કર્મચારીઓ ગણાશે નહીં, જેની ખાસ નોંધ લેવી. હવે વાત કરીશું વયમર્યાદામાં છૂટછાટ. તો અહીં તમે જોઈ શકો છો મહિલાઓ માટે અને અનામત વર્ગના પુરુષ અને મહિલાઓ માટે જે તમે અહીં છૂટછાટ જોઈ શકો છો. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારો 5 વર્ષની, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો 5 વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષ છૂટછાટ મળશે, જે તમે અહીં જોઈ શકો છો કેટેગરી વાઇઝ. હવે વાત કરીશું કોમ્પ્યુટરની જાણકારી. તો કે ઉમેદવારે કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી કોમ્પ્યુટરનો અથવા તો કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્ર અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા તો ધોરણ 10 અથવા તો 12ની પરીક્ષામાં કોમ્પ્યુટરના વિષય સાથે પરીક્ષા પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતો હોવો જોઈએ. તેમજ આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકશે, પરંતુ આવા ઉમેદવારો નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું આવું પ્રમાણપત્ર નિમણૂક પહેલાં અચૂક રજૂ કરવાનું રહેશે. જો નહીં કરે તો રદ ગણવામાં આવશે.
શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, વધારાની લાયકાત માટેની નિર્ધારિત તારીખ. તો કે જાહેરાતમાં દર્શાવેલા તમામ સંવર્ગ ઉમેદવારો કિસ્સામાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, નોન ક્રિમિનલ સર્ટી અને અન્ય જરૂરી લાયકાત માટે 20/7/2024ની સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે. હવે અરજી કરવાની રીત. તો મિત્રો, આ જાહેરાતના સંદર્ભમાં જે અરજી સ્વીકારવા ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે, જેમાં 1/7/2024થી 20/7/2024 દરમિયાન ojas.gujarat.government.in website પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને ઉમેદવારે એક કરતાં વધુ જાહેરાત ક્રમાંક માટે ઉમેદવારે નોંધાવવા માગતો હોય તો પ્રત્યેક જાહેરાત માટે અલગ અલગ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. એક જ જાહેરાત અન્વયે એક કરતાં વધુ અરજી કરનાર ઉમેદવારોના કિસ્સામાં સૌથી છેલ્લે કન્ફર્મ થયેલ અરજી માન્ય ગણીને તે સિવાયની બાકી તમામ અરજીઓ રદ થશે. હવે ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રક ભરવા માટે શું કરવું? તો સૌપ્રથમ ઓજસ વેબસાઇટ પર, ojasgujarat.government website પર જવું, તેમાં ઓનલાઈન એપ્લિકેશન અને એપ્લાય પર ક્લિક કરવું અને GSSSB select કરવું. ઉમેદવારે જે જાહેરાત ક્રમાંક આપેલી છે તે માટે ઉમેદવારી કરવા માટે જાહેરાતના સંવર્ગના નામ પર ક્લિક કરી એપ્લાય પર ક્લિક કરવું અને ત્યારબાદ સ્ક્રીન મોર ડિટેલ અને એપ્લાય નાઉનો ઓપ્શન ખુલશે અને જેમાં મોર ડિટેલ પર ક્લિક કરવાથી વિગતવાર જાહેરાતની વિગતો જોવા મળશે, જે ઉમેદવારે વાંચી લેવી. જ્યારે એપ્લાય નાઉ પર ક્લિક કરવાથી નવી વિન્ડો ખુલશે, જેમાં સ્કીપ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મ ફોર્મેટ ખુલશે અને જેમાં સૌપ્રથમ પર્સનલ ડિટેલ ઉમેદવારો ભરવી. જ્યાં લાલ ફૂદડી નિશાની હોય તે માગ્યા મુજબની વિગતો ફરજિયાત ભરવાની રહેશે. પર્સનલ ડિટેલ ભરાયા બાદ એજ્યુકેશન ડિટેલ ભરવાની રહેશે. ત્યારબાદ એસ્યોરન્સ એટલે કે બાંહેધરીમાં દર્શાવેલ શરતો સ્વીકારવા માટે યસ સિલેક્ટ કરવાનું અને સેવ પર ક્લિક કરવું અને અરજી તમારી ભરાઈ ગયેલ ગણાશે. હવે સેવ અને ક્લિક કરવાથી એપ્લિકેશન નંબર જનરેટ થયો હશે, જે ઉમેદવારે સાચવીને રાખવાનો રહેશે. એના પછી અપલોડ ફોટોગ્રાફ પર ક્લિક કરો અને તમારો એપ્લિકેશન નંબર ટાઈપ કરો અને બર્થ ડેટ ટાઈપ કરો અને ત્યારબાદ ઓકે અને ક્લિક કરવું. ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનો રહેશે. ફોટોનું માપ આપેલું છે કે 5 સેન્ટીમીટર ઊંચાઈ અને 3 સેન્ટીમીટર પહોળાઈને, સિગ્નેચરનું માપ પણ 2.5 સેમી ઊંચાઈ અને 7.5 સેમી પહોળાઈ. સિગ્નેચર અને જેપી ફોર્મેટમાં હોવું જોઈએ ફોટો અને સિગ્નેચર, જે 15 કેબીથી વધુ ન જોઈએ અને એ રીતે કોમ્પ્યુટરમાં સેવ કરેલો હોવું જોઈએ. ફોટોને સિગ્નેચર અપલોડ કરવા માટે બ્રાઉઝ બટન પર ક્લિક કરવું પડશે અને ચૂઝ ફાઇલના સ્ક્રીનમાંથી જે ફાઇલમાં જેપીજી ફોર્મેટમાં તમારો ફોટો સ્ટોર થયેલ છે તે ફાઇલને સિલેક્ટ કરો અને ઓપન બટનને ક્લિક કરો અને બ્રાઉઝ ઓપન બટનની બાજુમાં અપલોડ બટન પર ક્લિક કરવાથી તમારો ફોટો દેખાશે. એ રીતે સિગ્નેચરમાં પણ કરવાનું રહેશે.
એના પછી તમારે ઓનલાઈન એપ્લિકેશન ટેબમાં કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. એપ્લિકેશન નંબર તથા બર્થ ડેટ ટાઈપ કર્યા બાદ ઓકે પર ક્લિક કરવાથી ઉમેદવારે બેઝિક ડિટેલ અને કન્ફર્મ એપ્લિકેશન જોવા મળશે અને ઉમેદવાર અરજીમાં સુધારો વધારો જરૂર જણાય તો એડિટ કરી લેવું અને અરજી કન્ફર્મ થયા પહેલાં કોઈપણ પ્રકારનો સુધારો થઈ શકશે. અરજી કન્ફર્મ થયા બાદ કોઈ પ્રકારનો સુધારો શક્ય બનશે નહીં અને સંપૂર્ણ ચકાસણી બાદ જો સુધારો કરવાની જરૂર ન જણાય તો કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવું અને ઉમેદવારે અરજીના મંડળમાં ઓનલાઈન સ્વીકાર થઈ જશે. ઓનલાઈન એકવાર અરજી કન્ફર્મ થયા બાદ કોઈ પણ પ્રકારનો ઉમેદવાર કે મંડળ દ્વારા થઈ શકશે નહીં ફેરફાર. અને કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરતાં કન્ફર્મ નંબર જનરેટ થશે અને આ કન્ફર્મેશન નંબર પછીની કાર્યવાહી માટે જરૂરી હોય ઉમેદવારે સાચવવાનો રહેશે. એના પછી પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરવું અને જેમાં તમારી પ્રિન્ટ નીકળી જશે, જે સિલેક્ટ જોબમાંથી જાહેરાત ક્રમાંક સિલેક્ટ કરી તમારો કન્ફર્મેશન નંબર ટાઈપ કરવો અને જન્મ તારીખ ટાઈપ કરવાથી ઓપન થશે અને ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરી સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી સાચવી રાખે ઉમેદવારના હિતાવહમાં છે. હવે પરીક્ષા ફીની વાત કરીશું તો પરીક્ષા ફી માટે પ્રાથમિક કસોટી જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ જે બિન અનામત જે જનરલ માટે તમામ કેટેગરીની મહિલાઓ, જેમાં પ્રાથમિક કસોટી માટે બિન અનામત માટે 500 રૂપિયા છે, જ્યારે તમામ કેટેગરીની મહિલાઓ, સામાન્ય શૈક્ષણિક વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ જે અનામત વર્ગ માટે 400 રૂપિયા છે. Fee paid shall be refunded to those candidate who appear for the examination, એટલે કે પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે, એટલે કે જે હાજર રહેશે તેમને પરીક્ષા ફી મળવાપાત્ર રહેશે. પરીક્ષા ફી રોકડમાં, ડિમાન્ડ ડ્રાફ્ટથી, ભારતીય પોસ્ટલ ઓર્ડર, પે ઓર્ડર કે અન્ય કોઈ પણ સ્વરૂપે સ્વીકારવામાં આવશે નહીં. પરીક્ષા ઉપસ્થિત રહેનાર ઉમેદવાર જે તે માધ્યમથી પરીક્ષા ફી ભરેલ હશે તે માધ્યમથી પરીક્ષા ફી મળવાપાત્ર રહેશે. પરીક્ષામાં ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારો પરીક્ષા ફી પરત મળશે નહીં. ફી ભરવાની તારીખ છે 27, આ સોરી મિત્રો, 23/7/2024 સુધીમાં પરીક્ષા ફી નહીં ભરે તો તેવા ઉમેદવાર અરજી માન્ય રહેશે નહીં અને તેવા ઉમેદવારનું અરજી ફોર્મ કોઈપણ જાતનો જાણ કર્યા વગર રદ કરવામાં આવશે. પરીક્ષા પદ્ધતિની વાત કરીશું તો જાહેરાત ક્રમાંક 233 2024-25 અને 235 2024 માટે જે એમસીક્યુ ટાઈપની છે.
જેમાં પરીક્ષા જે અનુસાર પરીક્ષા એક તબક્કામાં એમસીક્યુ એટલે કે CBT, computer based recruitment test હશે, જેમાં સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાથી પરીક્ષા લેવામાં આવશે, જેમાં મલ્ટી સેશનમાં પરીક્ષા યોજવામાં આવશે, જેમાં પાર્ટ એ અને પાર્ટ ટુ બે ભાગમાં લેવામાં આવશે. જેમાં પાર્ટ એમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશન, જેમાં 30 ગુણ છે. ગાણિતિક કસોટીઓ 30, ટોટલ 60 ગુણનો છે પાર્ટ એ. પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 30 ગુણનો છે અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120, એટલે કુલ પાર્ટ બી 150 માર્ક્સનો હશે, જ્યારે 60 પાર્ટ એ 60 અને પાર્ટ બી 150નો હશે, એટલે ટોટલ 210નો હશે. પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો, એમ કુલ 210 પ્રશ્નો હશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને સંયુક્ત રીતે કુલ 3 કલાકનો સમય મળવાપાત્ર. પાર્ટ એ અને પાર્ટ બીનું સ્વતંત્ર ક્વોલિફિકેશન સ્ટાન્ડર્ડ રહેશે. પાર્ટ એ માટે ન્યૂનતમ ધોરણ 40% છે, પાર્ટ બી માટે 40% રાખવામાં આવે છે. તેમાં કોઈ પણ કેટેગરી ઉમેદવારો 40% કરતાં ઓછા ન્યૂનતમ ગુણવત્તા ધોરણ કોઈપણ સંજોગોમાં નક્કી કરી શકાશે નહીં, એટલે કે બંનેમાં 40 40 માર્ક્સ હોવા જોઈએ, 40%. જે તે જાહેરાત અન્વયે મંડળ દ્વારા જે સંલગ્ન એમસીક્યુ પદ્ધતિ કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ સ્પર્ધાત્મક લેખિત પરીક્ષામાં યોજવામાં આવશે અને એમસીક્યુ ખોટા જવાબ માટે સંજોગોમાં પ્રશ્નની ફાળવેલ માર્કના 1/4 એટલે કે 0.25 ઓછા, એટલે કે નેગેટિવ પદ્ધતિ છે. આ શરતો છે સામાન્ય, જે તમે અહીં જોઈ શકો છો મિત્રો. જે તમે અહીં જોઈ શકો છો મિત્રો. તારીખ 24/6/2024, ગાંધીનગર, હસમુખ પટેલ, સચિવ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.